ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે હમણાં નવી સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે 2025માં, તેમાં ભાગ નંબર 1માં વિજ્ઞાન વિષયનો પાઠ નંબર પહેલો પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, એમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તથા આપણે ભાગ 1માં આવતા તમામ વિષયોના સોલ્યુશન કરી અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક પ્લે લિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે તમામના સોલ્યુશન જોઈ શકો છો. ભાગ આખાનું સોલ્યુશન આપણે કરી દીધું છે. તો જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર પહેલો કે નીચે આપેલા પ્રશ્ન માટે સાચો વિકલ્પ પસંદ કરી અને બોક્સમાં તમારે લખવાનો છે. જેમાં પહેલું, આપણા દેશમાં જુદા જુદા ભાગોમાં વિવિધ પ્રકારના છોડ ઉછેરવામાં આવે છે, તે અનુસંધાને નીચે પૈકી કયું તારણ વધુ યોગ્ય હશે? તો પહેલું, ભારત દેશની ભૌગોલિકતા સમાન છે, તો ખોટી વાત, ભૌગોલિકતા સમાન નથી. બીજું, તાપમાન, ભેજ, વરસાદ જેવી આબોહવાકીય પરિસ્થિતિ એક ક્ષેત્રથી બીજા ક્ષેત્રમાં ભિન્ન હોય છે, તો આ વાત સાચી છે. તો ફક્ત બીજું જે છે ને એ જ સાચું છે, આપણે એટલે લખીશું બી. બીજું છે, આજથી 1000 10,000 વર્ષ પહેલા માનવી જે જીવન જીવતો હતો તેમની સાથે નીચેનામાંથી કઈ બાબત સંકળાયેલી નથી? તો એમાં આવશે તે સ્થાયી ખેતી કરતો હતો. નહીં ભાઈ, સ્થાયી ખેતી નહોતો કરતો, તે રખડતું ભટકતું જીવન જીવતો હતો, એટલે આ બાબત એની સાથે સંકળાયેલી નથી, માટે આપણે લખીશું ડી. ત્રીજું, બીજની વાવણી કરવાનું સાધન કયું છે? તો એમાં આવશે સીડ ડ્રીલ, એટલે સી. ચોથું છે કુદરતી ખાતર તો યુરિયા, તો કૃત્રિમ ખાતરમાં આવશે છાણિયું ખાતર. ત્યાર પછી પાંચમું, કુદરતી ખાતર ખાલી જગ્યા પદાર્થ છે જે ખાલી જગ્યા અને પ્રાણીના વિઘટનથી પ્રાપ્ત થાય, તો કુદરતી ખાતર એ પ્રાકૃતિક ખોરાક છે પેલી ખાલી જગ્યામાં, અને બીજીમાં આવશે વનસ્પતિ અને પ્રાણીઓના વિઘટનથી પ્રાપ્ત થાય છે. છઠ્ઠું, ફળ આપતી વનસ્પતિના બગીચામાં પાણી આપવાની સર્વોત્તમ પદ્ધતિ કઈ છે? તો એમાં આવશે ટપક પદ્ધતિ. સાતમું છે, પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ પૈકી કઈ સાચી નથી? તો અનાજ વિતરણની પદ્ધતિ એક સાચી નથી. આઠમું છે, નીચેનામાંથી શામાં અનાજનો સંગ્રહ ન કરી શકાય? તો ભેજવાળી જગ્યામાં અનાજનો સંગ્રહ કરી શકાય નહીં, બાકી અનાજ બગડી જાય. નવમું છે, ટપક પદ્ધતિ માટે નીચેના વિધાનોમાંથી શું ખોટું છે? તો એમાં આ પદ્ધતિમાં પાણીનો વ્યય થાય, ક્યારેય ન થાય ભાઈ, પાણીનો વ્યય થતો અટકે છે. દસમું, આપેલ ખેત પદ્ધતિઓનો સાચો ક્રમ, તો પહેલા જમીન તૈયાર કરવી, પછી રોપણી કરવી, પછી સિંચાઈ કરવી અને પછી લણણી કરવી, એટલે જવાબ આવશે ડી.
પ્રશ્ન નંબર બીજો, મને ઓળખો. એમાં પહેલું, હું ભૂમિમાં નાઇટ્રોજનનું સ્થાપન કરવામાં મદદ કરું છું, તેમાં આવશે રાઇઝોબિયમ બેક્ટેરિયા. બીજું, હું નીંદણનાશક રસાયણ છું, તેમાં આવશે 2,4-D. હું ખેતરને સમસ્થળ બનાવવા માટે ઉપયોગી સાધન છું, તેમાં આવશે સમાર. પ્રશ્ન ત્રીજો, નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિધાનની સામે ખરાની નિશાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. જેમાં પહેલું, લણણી માટે દાંતરડાનો ઉપયોગ કરવામાં આવે છે, તેમાં આવશે સાચું. બીજું, કૃત્રિમ ખાતર જમીનની જળ ધારણ ક્ષમતામાં વધારો કરે છે, તો ખોટું. ત્રીજું, ડાંગર જેવા કેટલાક ધાન્ય છોડના બીજને પહેલા નર્સરીમાં ઉગાડવામાં આવે છે, તો સાચી વાત. ચોથું, નીંદણમાં પુષ્પ ઉદ્ભવે પછી જ નિંદામણ કરવું જોઈએ, તો ખોટી વાત, એની પહેલા કરી દેવાનું. પાંચમું, લણણી સમયે હર્ષોલ્લાસ તેમજ ખુશીના તહેવાર તરીકે હોળી ઉજવવામાં આવે છે, તો સાચું. અને આ પંજાબની અંદર આવી રીતે ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર ચોથો છે, ટૂંકમાં જવાબ આપો. જેમાં પહેલું, એનપીકે ખાતરમાં કયા કયા પોષક દ્રવ્યો હોય છે? તો મિત્રો, એનપીકે જેવા રાસાયણિક ખાતરમાં મુખ્યત્વે એન એટલે નાઇટ્રોજન, પી એટલે ફોસ્ફરસ તથા કે એટલે પોટેશિયમ જેવા પોષક દ્રવ્યો રહેલા છે. બીજું, હળ, ખરપિયો અને દાંતી જેવા ખેત ઓજારોનો ઉપયોગ જણાવો. તો પેલું હળ, પ્રાચીન સમયથી હળનો ઉપયોગ ભૂમિમાં ખેડાણ, પાકમાં ખાતર ભેળવવા અને નીંદણ દૂર કરવા તથા માટી ઉપર નીચે કરવા માટે થાય છે. બીજી ખરપિયાની વાત કરીએ તો તેને નીંદણ દૂર કરવા માટે, જમીનને પોચી કરવા માટે વપરાય છે. અને ત્રીજું દાંતી, જે જમીનની ખેડ કરવા માટે વપરાય છે. પ્રશ્ન નંબર ત્રીજો છે, સિંચાઈ એટલે શું અને પાકમાં સિંચાઈનું મહત્વ સમજાવો. તો નિયમિતપણે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહેવામાં આવે છે. વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસમાં પાણીનું વિશેષ મહત્વ છે, કેમ કે વનસ્પતિમાં લગભગ 90% પાણી રહેલું છે, માટે પાણી આવશ્યક છે, કેમ કે બીજનું અંકુરણ કે વિકાસ પાણી વગર થતો નથી. પ્રશ્ન નંબર ચોથો છે, જંતુનાશક દવાઓનો છંટકાવ કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાને રાખશો? તો જંતુનાશક દવાઓનો છંટકાવ કરતી વખતે ખેડૂતે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. જેમના માટે પહેલું, દવાઓ છાંટતી વખતે મોં તથા નાક પર કપડું ઢાંકી દેવું જોઈએ. બીજું, કંઈ જ ખાવું ન જોઈએ અને દવા શરીરના સીધા સંપર્કમાં ન આવે તેનું ધ્યાન રાખવું જોઈએ. પાંચમું, શિરીષભાઈના ખેતરમાં પાકની સાથે બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળી છે, તો તેને દૂર કરવા શું કરવું જોઈએ? તો શિરીષભાઈના ખેતરમાં બિનજરૂરી ઉગી નીકળેલી વનસ્પતિને આપણે નીંદણ કહીએ છીએ. નીંદણ દૂર કરવા માટે પહેલું, નીંદણનાશક દવાઓનો છંટકાવ કરી શકાય. બીજું, ખેડની મદદથી દૂર કરી શકાય. ત્રીજું, ખુરપીની મદદથી પણ દૂર કરી શકાય. અને ચોથું, હાથ વડે કાપી અથવા તો મૂળમાંથી ઉપાડીને પણ દૂર કરી શકાય.
પ્રશ્ન નંબર છઠ્ઠો છે, તમારા ઘરમાં અનાજનો સંગ્રહ કઈ રીતે કરવામાં આવે છે? તો અમારા ઘરમાં લોખંડના અથવા તો સ્ટીલના મોટા મોટા પીપ અથવા ડબ્બામાં લીમડાના પર્ણો મૂકીને અનાજનો સંગ્રહ કરવામાં આવે છે. સાતમું છે, બે છોડ વચ્ચે યોગ્ય અંતર હોવું આવશ્યક છે, સમજાવો. તો બે છોડ વચ્ચે યોગ્ય અંતર રાખવું જરૂરી છે, જેથી દરેક છોડ પોતાની આસપાસની માટીમાંથી યોગ્ય માત્રામાં પાણી તથા ખનિજ ક્ષાર અથવા તો પોષક તત્વો મેળવી પોતાની વૃદ્ધિ અને વિકાસ પોતાની પૂર્ણ ક્ષમતાથી કરી શકે એટલા માટે. હવે તફાવત આપવાનો છે પ્રશ્ન નંબર 5માં, જેમાં પેલું રવિ પાક અને બીજું છે ખરીફ પાક. શિયાળા દરમિયાન ઉગાડવામાં આવતા પાકને રવિ પાક કહેવામાં આવે છે. દાખલા તરીકે ઘઉં, ચણા અને તમારે વધારામાં લખવું હોય તો વટાણા. એવી જ રીતના ચોમાસા દરમિયાન ઉગાડવામાં આવતા પાકને ખરીફ પાક કહેવામાં આવે છે. દાખલા તરીકે મગફળી, સોયાબીન, તમે અહીંયા મકાઈ પણ લખી શકો. ત્યાર પછી ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ. તો ફુવારા પદ્ધતિની વાત કરીએ તો આ પદ્ધતિમાં પાણીનો છંટકાવ સીધો જ પાક પર નોઝલો મારફતે થાય છે અને ટપકમાં આ પદ્ધતિમાં છોડની આસપાસ ટીપે ટીપે પાણી ટપકે છે. ફુવારા પદ્ધતિમાં આ પદ્ધતિ ઘાસવાળી જમીન, કોફીના વાવેતરમાં ખૂબ જ ઉપયોગી છે, જ્યારે ટપક પદ્ધતિ ફળાઉ વનસ્પતિ બગીચાને પાણી આપવાની સર્વોત્તમ પદ્ધતિ છે. પ્રશ્ન નંબર છઠ્ઠો છે, માગ્યા મુજબના જવાબો લખો, જેમાં પહેલું, બીજમાંથી ક્ષતિયુક્ત બીજ અલગ કરવાની પ્રવૃત્તિનું વર્ણન કરો. તો પદ્ધતિ જોઈએ કે એક બીકર લઈને તેને પાણીથી અડધું ભરી દો, તેમાં એક મુઠ્ઠી ભરીને ઘઉંના દાણા નાખો અને તેને બરાબર હલાવો. કેટલાક સમય રાહ જુઓ તો તમને અવલોકન કરતા મળશે કે અમુક બીજ પાણી પર તરશે અને અમુક ડૂબી જશે. તો એના પરથી નિર્ણય શું મળે કે ક્ષતિયુક્ત બીજ પાણી પર તરે છે અને ગુણવત્તાવાળા જે બીજ છે તે પાણીમાં ડૂબી જાય છે. પ્રશ્ન નંબર બીજો, પાક પર ખાતરની અસર દર્શાવતા પ્રયોગનું વર્ણન કરો. હેતુ છે કુદરતી અને કૃત્રિમ ખાતરની પાક પર થતી અસર. સાધન સામગ્રીમાં વાત કરીએ તો ત્રણ સમાન પ્યાલા લેવાના છે, કુદરતી અને કૃત્રિમ ખાતર લેવાનું છે અને સમાન પાકના બીજ લેવાના છે. આકૃતિ તમે જુઓ તો તમારે ત્રણે ત્રણ પ્યાલાને ABC નામ આપી દેવાનું છે. અંકુરણ પામેલા જે દાણા છે એને તમારે ત્રણેયમાં સમાન રીતે વાવી દેવાના છે અને એમાં સમાન માપનું પાણી આપવાનું છે. તો જોઈએ પદ્ધતિ, મગ અથવા ચણાના દાણાને અંકુરિત કરો, તેમાંથી સમાન કદના પ્રાંકુરને પસંદ કરો. હવે ત્રણ પ્યાલા અથવા તેના જેવા પાત્રો લો, તેના પર ABC નિશાન કરો.
પ્યાલા એમાં માટી લઈને થોડું છાણિયું ખાતર ભરો, પ્યાલા બીમાં રાસાયણિક ખાતર ભરો તથા પ્યાલા સી ખાતર વગર રહેવા દો. દરેક પ્યાલામાં સમાન પાણી આપી સુરક્ષિત સ્થાન પર મૂકી દો. અવલોકન કરતા જાણવા મળે છે કે ત્રણેય પ્યાલામાં સમાન વાવેલા બીજનો વિકાસ ભિન્ન ભિન્ન થાય છે. નિર્ણય પર પહોંચીએ તો પાક પર કુદરતી તથા કૃત્રિમ ખાતરની અસરો તમને ભિન્ન ભિન્ન જોવા મળે છે. જુઓ, અહીં તમે જોઈ શકો, ખાતર એ આમાં છાણિયું ખાતર હતું, આમાં રાસાયણિક ખાતર હતું અને આમાં ખાતર નહોતું. તો ખાતર વગર પાક થોડોક ઓછો ઉગે છે, રાસાયણિક ખાતરમાં ઝડપથી ઉગે છે, પણ તે જમીનને શું કરે? નુકસાન પહોંચાડે, ફળદ્રુપતા ઘટાડે. પરંતુ છાણિયું ખાતર છે એમાં તંદુરસ્ત છોડનો વિકાસ થાય છે. હવે જુઓ પ્રશ્ન નંબર 7, વર્ગીકરણ કરો. નીચેના ગુણધર્મને આધારે કુદરતી અને કૃત્રિમ ખાતરમાં વર્ગીકરણ કરો. જેમાં પહેલું, આ પ્રકારનું ખાતર એક પ્રાકૃતિક પદાર્થ છે તો કુદરતી. આ ખાતરથી જમીનની સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી તો કૃત્રિમ. આ ખાતરથી ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો થાય તો કુદરતી. આ પ્રકારના ખાતરથી જળ પ્રદૂષણ વધે છે તો કૃત્રિમ. આ ખાતરથી જમીનના બંધારણમાં સુધારો થાય તો કુદરતી. આ પ્રકારના ખાતરનું નિર્માણ કારખાનામાં થાય છે તો કૃત્રિમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, વૈજ્ઞાનિક કારણો આપો. જેમાં પહેલું, પાકની ફેરબદલી કરવી જોઈએ, કારણ કે કોઈ એક પાક લીધા પછી જમીનમાં પોષક તત્વોની માત્રામાં ઘટાડો થાય છે તથા દરેક પાકની પોષક તત્વોની જરૂરિયાત અલગ અલગ હોય છે. માટે જમીનમાં પોષક દ્રવ્યોની પૂર્તિ માટે પાક ફેરબદલી એક ઉત્તમ પદ્ધતિ છે. બીજું, ખેતીમાં આધુનિક સિંચાઈ પદ્ધતિ વરદાન રૂપ છે. તો જોઈએ, સિંચાઈની આધુનિક પદ્ધતિઓ દ્વારા આપણે પાણીનો કરકસરપૂર્ણ ઉપયોગ કરી શકીએ છીએ. આ પદ્ધતિઓ પાણીની અછતવાળા વિસ્તાર તથા અસમતલ ભૂમિવાળા વિસ્તાર માટે વરદાનરૂપ સાબિત થયેલી છે. આ પદ્ધતિમાં બિલકુલ પાણીનો વ્યય થતો નથી, એટલા માટે આધુનિક જે સિંચાઈ પદ્ધતિ છે તે વરદાનરૂપ છે. ત્રીજું, જમીનનું ખેડાણ કરવું જરૂરી છે. તો જમીનની કેટલાક સેન્ટીમીટર સુધીની ઉપરની સપાટી જ વનસ્પતિની વૃદ્ધિમાં સહાય કરે છે. તેને ઉપર નીચે કરવાથી, એટલે કે ખેડ કરવાથી, એને પોચી કરવાથી પોષક તત્વો યુક્ત ભૂમિ ઉપરની તરફ આવી જાય છે, જેથી વનસ્પતિ આ પોષક તત્વોનો ઉપયોગ કરી પોતાનો સંપૂર્ણ વિકાસ કરી શકે છે. પ્રશ્ન નંબર ચોથો, બીજને ભૂમિમાં યોગ્ય ઊંડાઈએ વાવવા જોઈએ. તો મિત્રો, ખેડૂતો બીજને સમાન અંતરે તેમજ યોગ્ય ઊંડાઈએ રોપે છે તથા તેઓ સુનિશ્ચિત કરે છે કે રોપણી પછી બીજ માટીથી ઢંકાયેલું રહે. આ બાબત બીજને પશુ પક્ષીઓ દ્વારા નુકસાન થવાની ક્રિયાથી બચાવે છે, માટે યોગ્ય ઊંડાઈએ બીજ વાવવા જોઈએ.
પછી પ્રશ્ન નંબર પાંચમો છે, આપણે કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ, શા માટે? તો કૃત્રિમ ખાતરોના અત્યંત વધારે ઉપયોગથી જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે. કૃત્રિમ ખાતરોના ઉપયોગથી જળ પ્રદૂષણ વધે છે તથા જમીન એસિડિક, ક્ષારીય અને લાંબા ગાળે બિન ઉપજાઉ બને છે. તેથી કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. પ્રશ્ન નંબર 9 નો એ છે, આકૃતિમાં નામ નિર્દેશન કરો, જેમાં જ્યાં હળ આપેલું છે એમાં છે હળ સાફ, આ છે ફાલ. એવી જ રીતના અહીંયા પકડ છે, હેન્ડલ છે, બીમ છે, વળેલી પ્લેટ અને ધરી. પ્રશ્ન નંબર 9 બી, ચિત્ર જોઈને નીચે આપેલા બોક્સમાં સિંચાઈની પરંપરાગત પદ્ધતિનું નામ લખો. તો પેલી છે મોટ, બીજી છે ચેઇન પંપ, ત્રીજી છે ઢેકડી અને ચોથી છે રહેટ. ત્યાર પછી 10મો પ્રશ્ન છે ક્ષેત્રીય મુલાકાત. તમારે તમારા નજીકના ખેડૂતની મુલાકાત લઈ અને ચર્ચા કરવાની છે. તો તમે એને પ્રશ્ન પૂછો કે તમે કયા ખેત ઓજારોનો ઉપયોગ કરો, તો જવાબ આવશે હળ, વાવણીઓ, દાતરડું અને ખરપિયો. તમે કયા પાકની રોપણી કરો છો? તો ઘઉં, ચણા, બાજરી, મકાઈની. તમે પાકને કયું ખાતર આપો છો? તો બધા જ પાકમાં છાણિયું ખાતર આપું છું. તમે નીંદણ દૂર કરવા શું કરો? તો ખુરપીની મદદથી નીંદણ કરીએ. તમે પાકનો સંગ્રહ કેવી રીતે કરો? તો મોટા પીપળામાં સંગ્રહ કરીએ છીએ. ત્યાર પછી સિંચાઈના સ્ત્રોતના આધારે જોડકાને જોડવાનું છે. તો જુઓ, પેલું છે તળાવ, તો તળાવ કયું છે? તો આ બી છે એ તળાવ છે. બીજું છે ડેમ, તો ડેમ ક્યાં છે? તો અહીંયા ડી માં ડેમ છે. નહેર, તો નહેર ક્યાં છે? તો આ એ છે એ નહેર છે. અહીંયા તમારે જવાબ લખતા જવાના છે. કૂવો, તો કૂવો ક્યાં છે? અહીંયા સોરી, અહીંયા એફ માં કૂવો છે. નદી, તો નદી ક્યાં છે? નદી સી માં છે. અને બોરવેલ ટ્યુબ એ ક્યાં આપેલો છે? ઈ માં. ત્યાર પછી નીચેના ફકરાના આધારે પ્રશ્નનો આન્સર આપવાના છે. તો જુઓ, પેલો, કુદરતી ખાતરથી કયા કયા ફાયદા થાય? તો કુદરતી ખાતરથી જમીનની ફળદ્રુપતા અને બંધારણ જળવાઈ રહે છે, તેમજ જમીનમાં ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો થાય છે. કુદરતી ખાતરમાં પાકેલા અનાજ વિવિધ અને વિવિધ પાક સરસ અને મીઠાશવાળા હોય છે. બીજું, નીરુના ઘરના શાકભાજી અને અનાજમાં મીઠાશ શા માટે વધારે હતી? કેમ કે નીરુના પિતાજી કૃત્રિમના બદલે કુદરતી છાણિયા ખાતરનો ઉપયોગ કરી અનાજ અને શાકભાજી પકવતા હતા એટલા માટે. ત્રીજું, કુદરતી ખાતર કઈ રીતે બનાવી શકાય? તો છાણ અને વનસ્પતિના અવશેષોના વિઘટનથી કુદરતી ખાતર બનાવી શકાય. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.